હોમિયોપેથિક ઘણા લોકોના એવા વિચારો હોય છે કે હોમિયોપેથિક સાવ ધીમું ચાલે છે, પણ મારા મતે તો જરાય નથી. મને શરદીમાં ઘણી જ તકલીફ હતી. પગ નીચે રાખું તો છીકો ચાલુ થઈ જાય અને એલર્જીની તકલીફ હતી. સીધી હવા નાકમાં જાય તો પણ છીકો આવતી, શરીર આખું તાવ જેવું થઈ જતું, માથું દુખતું અને શરીરમાં મજા જ નહોતી આવતી. અને ડિપ્રેશન જેવું પણ હતું મને. રાતે ઊંઘ ના આવી, ખોટા વિચારો આવવા અને ભવિષ્યમાં.
ઓકે, ભવિષ્યમાં શું થશે એની ચિંતા રહેતી.
એની ચિંતા, હા.
બરાબર, ઓકે. કેટલો સમયથી તકલીફ હતી આમ ટોટલ તમને?
શરદીની તો મને 20 વર્ષથી તકલીફ છે. બાકી ડિપ્રેશન શાયદ આઠેક વર્ષ જેવું થઈ ગયું છે મને.
બરાબર, ઓકે ઓકે. ક્યાં ક્યાંથી તમે દવા ગોળી લીધેલી એના માટે?
ભુજથી લીધી હતી અને અંજારથી પણ લીધી હતી દવા.
બરાબર, ફરક નતો દેખાતો કઈ?
ના.
બરાબર. શું ઓપરેશનનું શું હતું? ઓપરેશન કેટલા ઓપરેશન કરાવેલા?
કાનમાં તો ટોટલ 5 ઓપરેશન કરાવ્યા છે.
હમ હમ સક્સેસ નતા જતા?
ના.
ઓકે ઓકે, બરાબર. શું બેરાસ આવી જતી હતી કાનમાં, રસી નીકળતી?
હા, શરદીના કારણે.
ઓકે, શરદીના.
શરદીના કારણે પડદામાં હોલ કાણું પડી ગયું હતું.
બરાબર, ઓકે ઓકે. અત્યારે કેવું છે એનામાં? આમ કાનમાં સંભળાય છે બરાબર રીતના? ક્લિયર થાય છે?
ના, હવે બરોબર છે. 2 મહિનાથી દવા ચાલુ છે મારી.
હમ હમ બરાબર.
ઘણું સારું, 80% જેવો ફરક છે.
ઓકે.
આમ થોડીક હવા લાગે ને તો હું બીમાર થઈ જતી. થોડુંક વાતાવરણ ચેન્જ થાય, તડકો ન નીકળે એટલે હું બીમાર જ થઈ જતી.
બરાબર, ઓકે ઓકે. હવે કોઈ તકલીફ નથી થતી ને?
ના, હવે કાંઈ તકલીફ નથી.
બરાબર, સરસ.
હવે ઘણું સારું છે.
ઊંઘ બૂંઘ બધું બરાબર આવી જાય છે?
હા, ઊંઘ બરોબર આવે છે હવે.
બામ બામ નથી લગાવવું પડતું ને હવે?
ના.
બરાબર, ઓકે. વિચાર વાયુ નથી આવતો ને હવે?
ના.
સરસ. હવે ખુશ છો તમે?
હા, એકદમ.
બરાબર. શું કહેશો હોમિયોપેથી વિશે? ધીમી કામ કરે છે, ફાસ્ટ કામ કરે છે, કેવી રીતના કામ કરે છે?
ના, હોમિયોપેથિક ઘણા લોકોના એવા વિચારો હોય છે કે હોમિયોપેથિક સાવ ધીમું ચાલે છે, પણ મારા મતે તો જરાય નથી.